નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે મોટા ખૂબ જ ખુશખબરી ભર્યા રહેવાના છે. ચૂંટણી પહેલા મોટી ભેટ આપવામાં આવી છે, મોટી ખુશખબર આપવામાં આવી છે. શું ખુશખબર મળી છે તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. તમામ સમાચાર આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સબસ્ક્રાઈબ નથી કર્યું એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલમાં ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં ગુજરાતના તમામે તમામ મિત્રો માટે મોટી ખુશખબર આપવામાં આવી છે. હોળીના તહેવાર પહેલાં જ અમૂલ અને બનાસ ડેરી દ્વારા તમામે તમામ ગ્રાહકોને મોટી ભેટ, મોટી ખુશખબર આપી દીધી છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવી દઉં તો અમૂલ અને સાબર ડેરીએ પોતાના ઘીના ભાવમાં મોટો બધો ઘટાડો કરી નાખ્યો છે. લગભગ એક કિલોએ પચીસ રૂપિયા જેટલો ઘટાડો કર્યો છે. આને કારણે જે પંદર કિલોનો ઘીનો ડબ્બો એના ભાવમાં ત્રણસો પંચોતેર રૂપિયાનો ભાવ ઘટાડવામાં આવ્યો છે. તો અમૂલ અને સાબર ડેરીએ હોળી પહેલાં જ તમામ ગ્રાહકોને મોટી ભેટ આપી છે. હવે જે પંદર કિલો ઘીનો ડબ્બો નવ હજાર બસો ને વીસ રૂપિયાએ મળતો હતો એના બદલે આઠ હજાર આઠસો પિસ્તાળીસ રૂપિયાના ભાવે મળશે, એટલે ત્રણસો ને પંચોતેર રૂપિયાનો ભાવ ઘટાડી દેવામાં આવ્યો છે. તો ખૂબ જ મોટા સમાચાર તમામે તમામ મિત્રો માટે આ મોટા રાહત ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછી હવે ખેડૂતો માટે પણ મોટી ખુશખબર આવી છે. ચૂંટણી પહેલા મોટી ખુશખબર તમામે તમામ ખેડૂત મિત્રો માટે gujarat સરકાર દ્વારા આપવામાં આવી છે. લગભગ સાહીઠ લાખ ખેડૂતોને આનો મોટો ફાયદો થવાનો છે. શું ફાયદો થવાનો છે, કઈ જાહેરાત થઈ છે તમામ મિત્રોને જણાવી દઉં તો બાગાયતી ખાતાની અંદર સરકારે સબસિડી યોજના બહાર પાડી છે. બાગાયતી ખાતામાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાર તારીખથી ઘણી બધી યોજનાઓ જાહેર કરી છે. તમામે તમામ યોજનાઓ તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને જોઈ લેજો. જે પણ યોજનાની અંદર લાભ લેવો હોય, રોટાવેટર ખરીદવું હોય, ટ્રેક્ટર ખરીદવું હોય, પાવર ટીલર મશીન ખરીદવું હોય, આ તમામ માટેની સહાય બાર તારીખથી બાગાયતી ખાતામાં મૂકવામાં આવી છે. તમામ મિત્રો માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર ચૂંટણી પહેલાં જ gujarat સરકારે આપી દીધા છે.
ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. અત્યારે જ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમામે તમામ યોજનાઓ જોઈ લેજો. તમામ યોજનાઓ બાર તારીખથી શરૂ કરવામાં આવી છે અને હવે છેલ્લી તારીખ અગિયાર મે સુધી આ પોર્ટલ ખુલ્લું રહેશે. તો તમામ ખેડૂતો માટે મોટી ખુશખબરી આપી છે અને મિત્રો, તમારા તમામ મિત્રોને પણ મોકલી દેજો, જેથી એને પણ તમામ યોજનાઓની માહિતી મળી જાય. ત્યાર પછી ખેડૂતો માટે બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્રાન્સમિશન લાઇનને લઈને મોટી જાહેરાત કરી છે. ખેડૂતોના ખેતરમાં જે વીજળીના થાંભલા પાવર કંપનીઓ દ્વારા, વીજળી કંપનીઓ દ્વારા નાખવામાં આવે છે, એને લઈને ખેડૂતોને મોટી રાહત મળે એ માટે ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. તો કઈ જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ખેડૂતોના ખેતરમાં જે ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવે છે, આ લાઇનને કારણે જમીનને ખૂબ નુકસાન થાય, ખેડૂતોના પાકને નુકસાન થાય, ફળાઉ ઝાડને નુકસાન થાય. આ તમામ બાબતોને ધ્યાને રાખતા હવે જે ખેડૂતોને નુકસાન થાય છે એના વળતરમાં બસો ટકાનો વધારો કરવામાં આવશે. એટલે મિત્રો, જે પહેલાં વળતર ખેડૂતોને મળતું હતું એના કરતાં હવે બે ગણું વળતર આપવામાં આવશે. તો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કહેવાશે. જે ખેડૂતોના ખેતરમાં વીજળીની ટ્રાન્સમિશન લાઇન નાખેલી હશે એ તમામ ખેડૂતોને હવે બે ગણું વળતર આપવામાં આવશે. ખૂબ જ મોટા રાહતના સમાચાર ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવ્યા છે. તો ખેડૂતો માટેની આ મોટી ખુશખબર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, એલપીજી સિલિન્ડરને લઈને તમામ ગ્રાહકો માટે મોટા સમાચાર. મોદી સરકાર દ્વારા એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયાનો એક ઝાટકે ઘટાડો કરવામાં આવ્યો છે. તમામે તમામ ગ્રાહકો માટે મોટા સમાચાર આવી ગયા છે. ખાલી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ જ નહીં, પરંતુ દરેકે દરેક ગ્રાહકોને એલપીજી સિલિન્ડરમાં સો રૂપિયાનો ઘટાડો કરવાની મોટી જાહેરાત મોદીજી દ્વારા કરવામાં આવી છે. તો મહિલા દિવસ નિમિત્તે મોદીજીએ ખુદ ટ્વીટ કરીને સો રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તમામ મિત્રો માટે મોટી ખુશખબરી ભર્યા સમાચાર ચૂંટણી પહેલા આપવામાં આવ્યા છે. તો ચૂંટણી પહેલા તમામ ગ્રાહકો માટે મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે પરસેવો સહન કરવાનો વારો આવી ગયો છે. હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. શું આગાહી કરી છે તમામ મિત્રો જોઈ લ્યો. આગામી ત્રણ દિવસ બાદ તાપમાન વધશે એવી મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આગામી ત્રણ દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન હજી પણ વધવાનું છે, જેને કારણે લોકોને ગરમીનો અહેસાસ થવાનો છે. પરસેવો સહન કરવાનો વારો આવી ગયો છે. અમદાવાદની વાત કરીએ તો રાત્રિનું તાપમાન બાવીસ ડિગ્રી, દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચી ગયું છે અને હજી પણ આગામી ત્રણ દિવસ બાદ તાપમાનમાં વધારો થશે એવી મોટી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો તમામ મિત્રો ચેતી જજો, હવે પરસેવો સહન કરવાનો વારો આવી ગયો છે. ત્રણ દિવસ બાદ તાપમાન વધશે, મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી ચૂંટણી પહેલા બીજી એક મોટી જાહેરાત ખેડૂત મિત્રો માટે આવી ગઈ છે. તમામ ખેડૂત મિત્રો નોંધી લેજો, વડાપ્રધાન મોદી દ્વારા ચૂંટણી પહેલા ફરીવાર ભેટ આપવામાં આવી છે. ખાતરને લઈને આ મોટી ભેટ. ખાતરમાં હવે મિત્રો ખેડૂત મિત્રોને સબસિડી આપવામાં આવશે. જ્યાં મિત્રો કેટલી સબસિડી મળશે તમામ મિત્રોને જણાવી દઉં તો હવે તમામ ખાતર બનાવતી કંપનીઓ માટે ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની સબસિડી ફાળવવી છે, જેથી ખેડૂતોને જે ભાવે ખાતર મળે છે એ ભાવે જ મિત્રો ખાતર મળતું રહેશે. ભાવની અંદર કોઈ પણ વધારો કરવામાં નહીં આવે. તો ખેડૂતોને ડીએપી ખાતર જે તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળે છે એ ભાવે જ ખાતર મિત્રો મળતું રહે એ માટે તમામ જેટલી પણ ખાતર બનાવતી કંપનીઓ છે એને ફરીવાર ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવશે. તો ચૂંટણી પહેલાં ખેડૂતો માટે રાહતના સૌથી મોટા સમાચાર આપ્યા છે. ત્યાર પછી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને પણ ફાયદો કરી દીધો છે. હવે ઉજ્જવલા યોજનાની અંદર જે ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, આ અવધિ આ મહિને જ પૂરી થઈ જવાની હતી, પરંતુ મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે.
હવે જે જે મિત્રોને ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે, જે મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થી છે, એને હજી પણ આગામી એક વર્ષ સુધી સબસિડી મળતી રહેશે, કારણ કે હવે એક વર્ષ સુધી આ યોજનામાં ત્રણસો રૂપિયાની સબસિડીની મર્યાદા લંબાવી છે. એટલે મિત્રો, જે બે હજાર ચોવીસ સુધી સબસિડી આપવાની જાહેરાત હતી એને હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી દીધી છે. એટલે હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઉજ્જવલા યોજનાના જેટલા પણ ગ્રાહકો છે એને ત્રણસો રૂપિયાની સબસિડી મળતી રહેશે. તો મોદી સરકાર દ્વારા ચૂંટણીને લઈને ફરીવાર તમામે તમામ ગ્રાહકો માટે મોટો નિર્ણય કર્યો છે. ત્યાર પછી મિત્રો, ફાસ્ટેગને લઈને મોટા સમાચાર આવ્યા છે. જે જે મિત્રોને હજી પણ ફાસ્ટેગમાં કેવાયસી કરવાનું બાકી હોય તો એવા તમામ મિત્રોને જણાવી દઈએ કે જે છેલ્લી તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી રાખવામાં આવી હતી એને લંબાવીને હવે એકત્રીસ માર્ચ કરવામાં આવી છે. એટલે મિત્રો, હવે એકત્રીસ માર્ચ સુધી ફાસ્ટેગમાં કેવાયસી કરાવી શકશો. છેલ્લી તારીખ આ મહિનાની એકત્રીસ તારીખ છે. જે જે મિત્રોને હજી પણ કેવાયસી કરાવવાનું બાકી હોય તો ફટાફટ કેવાયસી કરાવી લેજો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના રહ્યા હશે. તો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.